જે સાચી પડી છે શાકભાજીના વેપારીનો સાડો અને યુવતીને ભગાડી લઈ ગયો હતો જેથી યુવતીના સંબંધીઓએ દુકાને આવી શાકભાજીમાં વેપારીને ચોવીસ કલાકની અંદર ઉઠાવી લઈ જવાની ધમકી આપી હતી ત્યારબાદ અપહરણ કરી શાળા અંગે પૂછપરછ કરવા સમયે મોતને હતો ત્યારબાદ ઓલપાડમાં કેનાલમાં ફેંકી દીધો હતો પોલીસે બેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે સુરતના કાપોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નગરમાં રહેતા પ્રમોદ ચૌધરીની ઓલપાડ ખાતેથી પાણીની કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી જેની જાણ પરિવારજનોને કાપોદરા પોલીસ દ્વારા કરવામાં આવી છે જેની જાણકારી મળતા પરિવાર અને સમાજના લોકો કાપોદરા પોલીસ મથકે પહોંચ્યા હતા જ્યાં મૃતકની પત્ની અને પરિવારના સભ્યોએ ભારે કલ્પાન કર્યો હતો શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીની શંકાસ્પદ હાલતમાં મળી આવેલી લાશના પગલે પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી